રામ રામ ડાયરો ને ભાઈ, વરસાદ આવીને વયો ગયો હે. અને ચેક કરો આપણી ધારું બધી કેવી મસ્ત લાગે છે. આમાં કેમેરો આપણો છે ને હાંગા જેવો હોય ને એટલે બહુ નથી આવતું. હવે બધું લીલું લીલું મસ્ત થઈ ગયું ભાઈ આખું મોસમ.
આઈફોન
આમ હટી ગયો હે લાલ પઢારો વરસાદ. ભાઈ ભાઈ વરસાદ આવ્યો ડેન્જરના પેટનો વરસાદ. આપણી પાથેડી ચેક કરો ભાઈ, વાદળા હમણાં નીકળશે ને બહાર આવશે ને વાદળા, અને પછી જે વ્યૂ આવશે મજા આવશે. ત્યાં આપણો ઓલો કયો પટોરો રહ્યો ને એની માથે, હા મિત્રો સવારમાં આખો પટોરો ઢકાઈ ગયો હતો.
સવારમાં ઠકાઈ નતો ગયો, નીચેનો ઢાઈડું ત્યાં લગો વાદળા હતા.
વાદળા અડી ગયા. અમારી એ એક જગ્યા છે ને નેક્સ્ટ લેવલ પર, ત્યાં આપણે કંઈ જવાનો ટાઈમ મળે નહીં ચોમાસામાં, કંઈ આપણે જાય નહીં. ત્યાં માથે ચડવાની જગ્યા છે પણ આમ કેડી છે ભેહુંની, એમાં જરાક બીક રાખવી પડે કેમ કે દીપડાની ને એની મોટા જનાવર નહીં, કેમ કે એ જરાક એરિયા બહુ ડેન્જર છે એ લોકોને. એવું બધું હોય ને મેં કીધું વ્લોગ ચાલુ કર્યો, વરસાદ તો રહી ગયો. પાડો અમારે ખોખરા ખાઈ છે, ખાઈ ખાઈને ધરાણા છે એટલે આટા ફેરા દહીં મેળી પર. તમે બધા જોડાઈ રહેજો વ્લોગમાં. બાકી હમણાં છે ને વાદળા નીકળશે ને પછી મજા આવશે.
ખાટલો કોણ હોય પેલા ખાટલો
ફેમિલી અમે છે ને પાછા વરસાદ રહી ગયા ને છાંટા આવે છે એમ તો, અને અમે અહીંયા આવ્યા હતા ધાર ઉપર. વ્યૂ ચેક કરો ભાઈ, મને હું એક નથી, મારો ભાઈ છે અને એક માસિયાર આવ્યો છે. કીધું થોડાક ફોટા પડતા આવી અને એને
અડધું અડધું ગાડી
આપણે છે ને વિડીયો જોઈ જોઈને આવવા વાળા બંદા હે ભાઈ. ખાલી ચેક કરો, નદીમાં ડોરું પાણી પકડતો ભાઈ છત્રી, નદીમાં ભાઈ ડોરું પાણી આવી ગયું, જોઈ લ્યો. આખી નદી દોરી દોરી આવેલી
અત્યારે આવી ગયો, આરામ થઈ ગયો.
જોઈ લ્યો
બાંડી હારી આવી ગયો,
એને. બાકી નેક્સ્ટ લેવલ.
બાંડી વધારે દોરી આવે. એને ખબર પડી ગઈ, વડલા થઈ ગયો દોરું પાણી બધું.
ये हमारा यहाँ रिपोर्टर चल रहा है, रिपोर्टिंग कर रहे हैं। गांव का व्यू चेक करो गाइस।
ત્યાંથી આવે આમાં આવી દોરું પાણી આવે, એમાં આવી ગયું. જો આજે
મિત્રો ખાલી વ્યૂ ચેક કરો અહીંથી, ખાલી બધું ભીનું થઈ ગયું, નેક્સ્ટ લેવલ વ્યૂ આવે ભાઈ. કેમ બાકી
જઈ આમ નહીં ઓલું કાચું મહિના ઓલું આમ પાણી
ઓપી બોલે ભાઈ.
કોઈ નહીં આમ હોય તો
અમારા માસિયાર યહાં પે આતી ફોટા પાડને મિત્રો.
બે જ આંગળા દે
એ પૂરું થઈ ગયું, આ ચડ્યો ને તાજ હા નીકળી ગયો. એ ફોટા અમારા જઈએ મેં સાગર નદી વધારે આવી છે. જોઈ ગયું મિત્રો, અહીંથી તમને ઝૂમ મારું થોડુંક, આ પાણી તમને થોડું દેખાતું છે આમાં, પણ વધારે જઈએ છે.
યા બાંધી આવી.
તો ચાલો મિત્રો થોડાક ફોટા પાડી લઈ અને પછી તમને મળી. ફેમિલી વ્યૂ જો ચેક કરો જરાક ભાઈ, નબળા ફોનમાં દેખાડો એટલે આપણે હાલે ને એટલે.
હા, એ માસી અરે સાચી વાત કરી મિત્રો. આમાં આઈફોનમાંથી તમને વિડીયો એક દેખાડો જરા ક્લિપ, આમાંથી ક્લિપ લઈને તમને દેખાડો ને આ ક્લિપ ને એ ક્લિપમાં કેટલો ફેર પડે ને જરાક નીચે કોમેન્ટમાં જણાવી દેજો. ફેમિલી ચેક કરો ભાઈ, આઈફોનમાંથી કેવો વ્યૂ આવે. માસિયારની મહેરબાનીથી ભાઈ આઈને લઈ લીધો મેં આને હવે કરી નાખ્યો કે હવે ખાલી ચેક કરો તમે ભાઈ. આ એક મને ઝૂમિંગ બહુ ગમ્યું ભાઈ. આ નહીં પણ આ જેમ પાછળ જે ઝૂમિંગ થાય ને આ પાછળનું એટલે આખું બધું દેખાય ભાઈ. આમાં પાછળનું ઝૂમ થાય ને એટલે આપણો વોઇસ તો કેવો આવતો એ તો નથી ખબર. બાકી ભાઈ ચેક કરો યાર, હવે લાગે ને એક નંબર આપણું ગામ. કટ્ટા માસી જરાક આમાંથી દેખાડી દો આજકાલ ફેમિલીને. આમાં ગલીએ ગલી ચેક કરાવી જાય ને તો જરાક મોડું થઈ ગયું, વાલા વધી જાય વીડિયો. એમને ચેક કરો ભાઈ. આહા, હવે લઈ લેવાનું મન થાય છે ભાઈ. હવે મને મારો ફોન ગમતો નથી, ઘા કરી દો એવું લાગે. અમારે પાટું તૈયાર જ છે, ગુંજણીના હાથ રાખ્યો હોય. કોમેન્ટ કરો હવે લઈ લો કે શું કરવું આઈફોન, તમે કયો. હાલો પબ્લિક કીએ એમ કરી નાખીએ આપણે. આવશે પણ નાનું વર્જન આવશે, મારો મોટો ફોન લેવાનો વિચાર છે. તમે બીજું કઈ નહીં. વાહ ફોટા પાડવા જવા જેવું છે જો કે અહીંયા ભાઈ અમે ફાટી તો જઈએ ભાઈ. ચાલો ચોટી ગયા કેમે યાર, ઉકળી તો ગયા પછી. ઓહો હો ઓહો, સરપંચજી તો ચલવું છે. અબ કોણ ઉઠાવે કે કામ કી જિમ્મેદારી. કુમકુમ પગલે પધારો. ઢોરાવ નો જે મરી ગયો સમજી લેજે. હાલ જઈડું ખોલું તો ફેમિલી હે ને આઈફોન હેને વયો ગયો, એટલે કે માસિયાર આવ્યો તો ભાઈ રાઉન્ડ મારીને પાછા હિલા ગયા. અને તમારો ભાઈ પાછો એનો ફોન એટલે કે મારા ફોનમાં કેમેરો ચાલુ કરી દીધો.
ક્યાં કરી દેવાનું?
ઘા કરવાનો હતો, પછી મને વિચાર થયો બાપા પછી લઈ દઈએ એમ હે નહીં, એટલે મિત્રો મેં ટેન્શન કર્યું. બાકી આઈફોન મિત્રો આહા વ્યૂ આવતો હતો, આહ મને તો ને એમ થયું કે હવે લઈ નાખી.
અરે લે
હું હવે એવા ધંધા કોઈ કરે મિત્રો?
ઉતરા
આવા ધંધા કરવાના આમ ના ના ઉભો લેવડાવ.
ઢોર નાખ્યું, ઢોર નાખી એને.
બાકરાને સવારનું પાણી નથી પીવું. વરસાદ આવી ગયો અને ભાઈ કેમેરો આપણો પલરે છે, પણ તમે બ્લોગ ચાલુ કરી દીધો એટલે બહુ નથી આવતો. આમથી ચડ્યો છે હવે તો આપણી ધાર ઓલી દેખાતી હતી એની દેખાતી નથી હવે. ધાર આખી દેખાતી હતી એની બંધ થઈ ગઈ દેખાવાની, એટલે કે એટલું એમડી કો વધારે વરસાદ છે ને બાકી છાંટા અહીંયાથી ચાલુ થઈ ગયા ને આપણે વાઘ આવી ગયો એટલે સેમ કામ હોય તમને તો ખબર જ છે. આપણે દૂધ દોઈ લે અને પછી તમને હું મળું. ફેમિલી મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને વાઘ વયો ગયો એટલે મોર્નિંગ તો ના કહેવાય, દહક વહી ગઈ છે અત્યારે, દહ વાગ્યા એટલે.
અને બધા ગાડેડા કેમ કરી રાખ્યા ભાઈ કહી દો. આજે છે ને ગાડેડા ને બધાને ધોઈ નાખવાના છે, એટલે કે પાણીમાં નાખીને ધોવાના છે અને કાતરવાના છે ને. એટલે મારે ને સગરમ ટારિયાને અને ભાઈને અને એકાદ બીજા બે બંદાને લઈ જવાના છે. અને બધા લડતાઓને જ કાતરી નાખી, એટલે આજ વાઘથી નોખા રાખ્યા છે. પછી રેડ ના હે અને આ કંઈક આલીકોથી વરસાદ ચડ્યો એવું લાગે છે મને. આવી જાય ને તો મમરા ભરાઈ જાય એવું દેખાય છે. તો તમે બધા જોડાઈ રહેજો. હવે ભાઈ ચરો લેવા ગયો છે ને હગલો ભાઈ ચરો લેવા ગયો, આવે ને પછી આપણે જવાનું છે ગડેડાને ધોવા. બળતા છે ને બધા બાળદું બાયણે કાઢ્યા હતા અને જો રાયડું નાખે છે. જ્યાં વાઘમાં નોખા પડી ગયા ને એટલે જવા કેમ ઊભા રહી ગયા લાઈન સર. આની એક સિસ્ટમ મને બહુ ગમી. ઓય ઓય હજી તમારું વખાણ કરવાના હે, તમે ક્યાં જાવ છો? આને ભાઈ હે ને એક એ એક ખાસિયત વધારે સારી છે કે આને હે વાંપ કરીને એટલે વાહ વાહ હાઈલા આવે ઘરના વાળામાં ખાલી વાંપ કરીને વાહ વાહ હાઈલા આવ્યો એમને. એ એક સિસ્ટમ સારી છે આની, ક્યાંય બહાર ન પાડવી જોઈએ સિસ્ટમ. ફેમિલી ઓલા બધા તો કંઈ આવશે કંઈ નક્કી નથી, પણ તમારો ભાઈ એમનો મને લડતા ને બધા નાખીને જાય છે, તો તમે બધા જોડાઈ રહેજો. બીજી ફેમિલી અહીંયા ને અગિયાર ને સત્તર મિનિટ કરી નાખી તલીવાડામાં. ગાડીડા બધા આવી રીતના આમ કંઈક બેસી ગયા છે. આ ધોવા આવ્યા છે કે બેહરાવા કે ખબર નથી પડતી ને. હગલો ભાઈ હવે હેઠ ચરાન ભાઈ લઈને આવ્યો છે ને એટલે એને હવે હેઠ આવશે ને અમે અટાણાને હાકીને જાય બે ભાઈ. હાલે બે મિત્રો અહીંયા હતા, એને લઈ લો બ્લોગમાં, પછી કાલ સવારે મારે હા ભરવાનું ન રહીએ. આ બધે લડતાને લઈને જાય તો તમે બધા જોડાઈ રહેજો બ્લોગમાં. ઉતાવળ હે આને કોઈ બધાને નેક્સ્ટ લેવલ ધોઈડ આવે હળી હળી નાવા હાટ. બાકી હવે મારે કેમેરો આઈફોન જેવું કામ કરે. આમ તો જો ચમકે છે બધે ગાડી, જોઈને એમ થાય કે ના ભલે રહી આઈફોનનો કેમેરો, પછી ખબર પડે કે આ લેટેસ્ટ ન્યૂ એન્ડ્રોઈડ ઓપ્પોનો ફોન. હવે હગલો ભાઈ આવે ને ત્યાં ભેગું થાય આપણે. રહી ગયું તો ભાઈ હે હે સગા હજી નથી રહી ગયા નદીમાં, થોડાક એમાંય ભાઈ વાહે રહી જાય છે. ઓ અમે નદીએ તો આવી ગયા ભાઈ. વરસાદ કે મારું કામ જોઈ લ્યો ભાઈ. કેવી રીતના ધોવા જવા? અમે મારે તો પલરવાનું જ છે. હા લડતા ને કેવી રીતના ઉપર રાખો. હજી સાડા બાર સાડા અગિયાર થઈ ગયા, હજી હગલો ભાઈ આવ્યો નથી. બહુ મોડું કરી દીધું આને. ફેમિલી વરસાદ રહી ગયો હે, અગરમભાઈ આવી ગયા હે. બાર વાગ્યા હે અને અત્યારે જાય છીએ અમે નદિયા. કોઈક લુગડા ધોવે છે પણ તો અમે હે ને અમારું ધોવાનું કામ પૂરું નહીં, અમે પૂરું કરશી.
પાણી કંઈક આવું આવી જાય. દોરું હે ભાઈ, નાના સેજ સેજ. એટલે પાણી છે ને જરાક વધારે જ દોરું છે. મને તો એટલું બધું લાગ્યું નતું, પણ સેજ વધારે જ દોરું છે. અને આ બે દેતા જાય ને તમારો ભાઈ અંદર પડશે, જરાક એક સેફટી રાખી જોઈએ, કેમ કે આમાં હરફની ને એની બીક રાખવાની, બીજી તો કાંઈ ઉપાધિ ના હોય. જોઈ હવે શું થાય, નાખી તો ખરા અહીંથી.
એટલે શું કરે?
વિડીયો બનાવવાનો, બ્લોગ બ્લોગ કરો, બ્લોગ બનાવો.
એટલે એમાં શું
હાલો તમે દેતા જાઓ, હું અંદર પડી ગયા.
આમાં શું થાય? ઈ
લઈ ચાલો બનાવો એક વિડીયો. અરે
બાદશાહ
પલરવા દે
ને વગર નાખ્યો
ફેમિલી. ફાઇનલી બધા ગાડીડા ધોવાઈ ગયા છે ને, લાસ્ટ છે આપણો સગરામ ટારિયા નાખે છે. એટલે હર વ્યક્તિ
દીપકે.
मौसम तो ऐसा लग रही है, दिल गार्डन गार्डन हो रही है, बहुत मजा आ रही है फैमिली यहाँ पे। ओ भाई ઘણા તો જાવ હો ભાઈ. એકચ્યુઅલી આલી કો વધારે ડોરું પાણી છે ને, આલી કો તાજું છે ને, એટલે નાવું જરૂરી છે.
અંદર.
ભૂંગરામાં સાપ બાપ નહીં દિખ રહી है ना मेरे को લેતા સાકી. ઉધર દિખાઉ ઉધર. ફેમિલી ગાર્ડનનું કામ બધું થઈ ગયું છે ને, આપણે મળીએ નવા ટોપિકમાં. અને ફેસબુકમાં જ જોતા ફોલો કરી લેજો ને ઇન્સ્ટાગ્રામ બોલો સોરી યુટ્યુબમાં જ જોતા તો સબસ્ક્રાઈબ કરી લેજો. કાતરવાનું મુહૂર્ત છે બપોર પછી, કાતરવાનું મુહૂર્ત બપોર પછી છે અને આપણે બપોર પછીના વ્લોગમાં દેખાડશે ને કાં સાંજે કાતરવાનું છે, એટલે પછી આપણે વ્લોગ પાછો બીજો ચાલુ કરશી. તો તમે બધા એને ચેનલ ઉપર આવ્યા સબસ્ક્રાઈબ કરી લેજો, ફોલો કરી લેજો. રામે રામ ડાયરાને.